જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરીશું ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી એટલે કે શ્રી ગણેશ ચતુર્થી વિશે. તો આ વખતે 2025માં આ વ્રત ક્યારે ચાલુ થાય છે, ગણેશ ચતુર્થીનું શું મહત્ત્વ છે, ગણેશ ચતુર્થીની ઉજવણી કેવી રીતે કરવી, તેની પૂજા વિધિ શું છે, તેનું વિસર્જન ક્યારે કરવું, તે બધું આપણે આજના વિડીયોમાં જોશું. તો આજનો વિડીયો ઘણો ખાસ રહેવાનો છે, તો આજનો વિડીયો ખરેખર તમે પૂરો જોજો અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય ગણપતિ બાપા તો તમે જરૂરથી લખજો. તો આપણે સૌ પ્રથમ વાત કરીએ કે આ વર્ષે ગણેશ ચતુર્થી ક્યારે છે. તો આ વર્ષે ગણેશ ચતુર્થી બુધવાર 27 ઓગસ્ટ 2025ના રોજ છે. ચતુર્થીની તિથિ 26 ઓગસ્ટ બપોરે 1:54 વાગ્યાથી શરૂ થઈ 27 ઓગસ્ટ બપોરે 3:44 સુધી રહેશે. આ કારણે વિઘ્નહર્તા, બુદ્ધિદાતા અને સૌ પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની સ્થાપના 27 ઓગસ્ટ કરવામાં આવશે. ગણેશ ચતુર્થીનું શું મહત્ત્વ છે? પુરાણોમાં વર્ણવાય છે કે આ દિવસે માતા પાર્વતીએ ચંદનના અણુઓમાંથી ગણેશજીની રચના કરી હતી અને ભગવાન શિવે તેને વર્ધ દેવતાનું સ્થાન આપ્યું. તેથી જ કોઈ પણ શુભ કાર્યમાં શરૂઆતમાં શ્રી ગણેશજીના નામથી થાય છે. ગણેશજીના વિઘ્નહર્તા એટલે કે વિઘ્નોને દૂર કરનાર, બુદ્ધિના દાતા અને સદાય કલ્યાણ કરતા દેવ છે. આ વ્રતની ઉજવણી કેવી રીતે કરવી? ગણેશ ચતુર્થી શરૂ થતી આ ભક્તિભરી ઉજવણી પૂરા 10 દિવસ સુધી ચાલે છે. ઘર ઘરમાં તથા મંદિરોમાં ગણપતિ બાપાની સ્થાપના થાય છે. ભક્તો ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે આનંદમાં લીન થઈ જાય છે. મહારાષ્ટ્ર, ગુજરાત, દક્ષિણ ભારતમાં આ તહેવાર વિશેષ ઉત્સાહથી ઉજવાય છે. તો આ ગણપતિ ચતુર્થીની પૂજા વિધિ શું છે? ગણેશ સ્થાપના પહેલાં ઘર શુદ્ધ કરવામાં આવે છે. લાલ વસ્ત્ર પાથરી તેના પર ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવી, દુર્વા, લાલ ફૂલ, લાડુ અને ખાસ કરીને મોદકનો ભોગ અર્પણ કરવો. ગણેશ અર્થ વિશેષ ગણેશ સ્તોત્ર કે 21 નામોનો પાઠ કરવો. આરતી કરી વિઘ્નહર્તા અને સુખ સમૃદ્ધિ આરોગ્યની પ્રાર્થના કરવી. 10 દિવસ બાદ અનંત ચતુર્થીના દિવસે 6 સપ્ટેમ્બર 2025 વિસર્જન કરવામાં આવે છે. તેનો અર્થ એ છે કે ગણપતિ બાપા પોતાના લોકમાં પરત જાય છે, પણ ભક્તના હૃદયમાં સદાય માટે સ્થાયી રહે છે. ગણેશ ચતુર્થી એક ફક્ત તહેવાર નથી, પણ જીવનમાંથી વિઘ્નો દૂર કરી નવી ઉર્જા અને નવી શરૂઆત અને ભક્તિભાવથી જીવન જીવવાની પ્રેરણા છે. તો ચાલો ભક્તજનો, આ વર્ષે આપણે સૌ મળીને શ્રદ્ધાભાવથી શ્રી ગણેશજીનું આગમન કરીએ અને બોલીએ ગણપતિ બાપા મોર્યા. આવા જ ભક્તિભાવવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આ ગણપતિ વિસર્જનની અને ગણપતિ જન્મની માહિતી કેવી લાગી, તેની પૂજા વિધિ કેવી લાગી તે જરૂર જણાવજો અને કમેન્ટમાં જય ગણપતિ બાપા તો તમે જરૂરથી લખજો. જય ગણપતિ બાપા.